હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શનિવાર, તારીખ છે ઓગણીસ સાત બે હજાર પચીસ અને આજની લાલ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો ત્રણ હજાર ઠેલા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આસપાસ આવક થઈ છે. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો અઢારસો ઠેલા પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજે આપણે બંનેના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ, હરાજીના વીડિયો, બરોબર તો આપવાના છે. સ્ટેપ બાય સ્ટેપ ચેનલમાં આવે છે ડેઈલી. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ તમને દિલથી રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? લાલ કલરનું બટન દબાય છે, દેખાય છે, તે દબાવવાનું ભૂલતા નહીં. ચાલો, આજના શું બજાર ભાવ થયો છે આપણે લાઈવ જઈ રહ્યા છે જોવા માટે અને સપોર્ટ ભાવ બનાવી રાખજો. ચાલો, શું બજાર ભાવ આજના થાય છે જોઈએ.
મૂકો બાણું મુનાભાઈ.
એસી મૂકી દે.
એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા બોલ ભાઈ એકસો એંશી એકસો એંશી બાણું બોલ્યો છે.
કેટલા કીધા હતા? મેલ તેની તો તાણું કર.
બાણું બાણું
સુધાભાઈ માં ભૂલ ન હોય
ત્રાણું
સારું નીકળ્યો.
હા બસો એક પાંચ છ છ ઠેલી બોલો ભાઈ છ છ રૂપિયા બસો છ છ રૂપિયા બોલ ભાઈ બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ બસો અઢાર ઓગણીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ વાર એલબી
બસો કરી નાખ હાલ. એક કરીને ખારું છે. પાંચ છ કેટલી છે? દસ કર. અગિયાર કર. હજી નહીં આવે. એમ થોડું આવે. પંદર કરી નાખ હાલ. તો સોળ કરી નાખ. સત્તર અઢાર કરી નાખ. ઓગણી કર, ઓગણી કર. વીસ કરી નાખ. એકને એમ નહોતા કાવડા વી ઓલે પગે. હા એમ. વી ક્યારે આવશે? એક કરી નાખ. બાવીસ કરી નાખ. કેવી કરી? ચોવીસ કરી નાખ. દર ત્રણ વાર.
બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવે મિત્રો.
ચડાવી ગયો સાહેબ, હાલો.
આ કેટલી? ઓગણી ના કેટલી?
પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ
હવે એકાવન કે
બાવન ત્રેપન ચોપન બાવન રૂપિયા એકસો બાવન બાવન બે ભેગા બાવન હાલો હાલો બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રણ વાર પૂજા એકસો બાવન
એકસો ને બાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો.
બાવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ બસો પચીસ
ત્રેવીસ કર. પચીસ કરી નાખ. હા, ત્રણ વાર.
છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો બત્રીસ ત્રણ વાર એલબી બસો બત્રીસ.
સત્યાવીસ કર.
બસો ને બત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
ઓલા પેટના વીરવાય નહીં આવે ને યારમાં રૂપિયા.
આ બીજો થોડો ગયો
આ તમે જોજો હો, નકર બિલમાં લોચા પડશો. બસો ને એ એન્ડમાં લખો, એલબી માં નહીં લખો ને બધા બધું એન્ડ કરી નાખો.
બસો મૂકો બસો પૂજા પૂજા
ગુજામાં નાખો ને આ બધું એલપી માં એન્ડ કરી નાખો તો બધું તો ત્યાં તમે એલપી માં નાખો તો વાંધો નહીં, પછી મળતું નથી મને.
ઈ ના એન્ડ એફ જ આવશે. નહીં નહીં, એન્ડ એફ જ આવશે, ગુજસુદા જ આવશે ને.
મારે નામ જ કાંઈક રાખી દેવું છે.
અગિયાર રૂપિયા બસો અગિયાર, બસો અગિયાર, એકવીસ રૂપિયા બસો એકવીસ, એકવીસ રૂપિયા બોલભાઈ બસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા
હે, એ એકવી કરી નાખી, એકવી બાવીસ ત્રેવીસ.
એક વાર પચીસ કરી નાખ્યા.
અરે એક વાર છવ્વીસ કર, અઠ્યાવીસ કર.
છવ્વીસ, છવ્વીસ રૂપિયા સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા બોલભાઈ બસો અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રણ વાર એલબી બસો અઠ્યાવીસ.
બસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
એકત્રીસ.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રીસ,
મીડિયા હારા ઉતારે કોકના માં આવવા જોવે અમારી જેવા.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, એકાવન રૂપિયા એકસો એકાવન, એકાવન રૂપિયા એકાવન,
ધીમે હો. એકાવન કર, ક્યાં ક્યાંનું છે? એકાવન કર, અમારા ભાઈબંધ છે જૂના.
એટલે બધું કેમ ઘટી ગયું? ખાલી કરો
હા, જૂના ભાઈબંધ છે.
એમ
ક્યાં ક્યાંનો? હા, લેવું પડે ને ભાઈ.
કે તારે તો કે કે લેવું જ પડે.
એકાવન, બે કે કે થાય ને એકાવન, એકાવન રૂપિયા એકસો એકાવન,
હા, બે ક્યાં ક્યાં થાય? હવે કાંટો ચોટી ગયેલો છે ત્યાં.
આમ તો સોટી ગયેલો છે, કેમ લાગે?
એકસો ને એકાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો.
એકોતેર.
એકોતેર, એકોતેર રૂપિયા એકસો,
હા ભાઈ વાહ, આમને વધી ગયા.
પૈસા દેવાની ના પડે છે તો બોતેર કર,
હા હા, બોતેર, દૈશા નખવા ના પાડે, બોતેર, પંચોતેર, છોતેર,
ચોતેર,
એકાશી.
એકાસી, બાસી,
બાસી. આવા દે, આવા દે, ભલે આવતી.
બ્યાસી,
એ તો હે
નેવું કરી નાખ.
નેવું,
આઠ ને છે. શું વાત કરે?
નેવું રૂપિયા એકસો નેવું, એકાણું,
એકાણું કરી નાખ.
એ કે ને પૈસા નહીં લેવાના, પછી એવું કરો બળિંદ્રા કઈ.
એકાણું રૂપિયા એકસો એકાણું, એકાણું, પંચાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા સત્તાણું, સત્તાણું રૂપિયા બોલો એકસો, બસો, બસો રૂપિયા બસો,
દાદા હું ખોટા કાઢું છન્નું કર, બસો પૂરા કર.
લાંબી ઉધારી છે કા?
હા, ફૂલ લાંબી ઉધારી
બે,
ભેગો આવી તો બે કરી નાખ.
એક રૂપિયા બસો એક, બે, બે રૂપિયા
ઈ નહીં આવે, ઓલા ભાઈ અમારે અનિલ આવે એમ છે.
હે હે
આ લાંબી ઉધારી છે ભાઈ,
આનો આવે મનીષભાઈ.
બસો બે,
બે
ઘટે આમાં છે.
ત્યાં અવાય નહીં.
ત્રણ,
એ મારી બધા અમારી હેડ ઓફિસ છે, અમે તો બ્રાન્ચ છીએ એની.
ત્રણ રૂપિયા બસો ત્રણ, ચાર, પાંચ, છ,
ચાર, છ
આપી દે, આપી દે.
છ રૂપિયા ત્રણ વાર એલબી.
કર દઉં ભાઈ.
બસો ને છ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
હા, હા, નહીં
એકસો સાઠ, સાઠ રૂપિયા બોલતા એકસો સાઠ,
આના એક હાઠ આના છે,
પચાસ કીધા.
કીધા કીધા સાઠ રૂપિયા એકસો સાઠ, સાઠ રૂપિયા બોલતા એકસો સાઠ, સાઠ રૂપિયા એકસો સાઠ, સાઠ રૂપિયા બોલતા એકસો સાઠ,
આના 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 એક હાઠ છે.
એકસઠ કરી નાખ ભાઈ, હવે એના છૂટા
એકસઠ,
હવે આને છોડીને બાહેઠ કરીને છૂટા ભાઈ છોડી નાખી,
બે
ત્રેસઠ, ચોસઠ,
સો હાઠ કરી નાખ.
એને ગુલટી જોવે છે, આપી દે.
ચોસઠ, ત્રણ વાર એલબી.
ગુલટી જોવે છે ને.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો. આ વકલનો જોઈ શકો છો.
પાંત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, ત્રણ વાર ગુજરા એકસો બે
એક આ વકલનો મિત્રો બસો ને એકસો ને બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. ના કા
બાર, ચૌદ,
બસ એ વાહ,
એક એને લઈ લ્યો,
ગમે એ કે આપો તમને, એકાદી નીકળી ગઈ હોય, બાકી સારું જ છે. ગમે એ ખોલ નાખો.
એ લાવો એને.
ઈ એની ઓલી કોની છે હવે કરાય
કઈ લાવી સુરાભાઈ? એક એની પછી લેતા આવો.
પૂરો ભાઈ આપો.
નહીં, પછી માથાકૂટ ની ભાઈ ફરવા આવે તે.
હા, બરોબર છે, એમાં ક્યાં ખોટું છે?
હા, એ પછી ક્યાં ભક્કમ દુઃખ આવું.
બસ એમાં ક્યાં
કોરો માલ છે, કોરો.
ઓલાના હાથ ક્યાં હતા?
ચૌદ ચૌદ રાખવા મુના ભાઈ
હા ભાઈ ને આને ખાલી થવા દે, પછી ક્યાં જવું ભાઈ?
રાશી જો ની.
તારે ઠીક ના કર, તને પેલી પગાર આપી દે, મારે તો બાકી છે બે બે પેઢીના બાકી.
ના ના, સારું છે ભાઈ.
બસ હવે રેવાય ગયો, રેવાય ગયો.
આને આમે લેવા દે, આમે
બાસી મૂકું, બાસી,
એકસો ને એસી રૂપિયા મેં લઈ ચાલતું થાય.
બ્યાસી કરી નહીં,
બ્યાસી, પંચ્યાસી,
પચ્યાસી,
છ્યાસી કરી નહીં.
છ્યાસી, નેવું.
નેવું, ઘડી ખબર ભલે રેતું તારે.
હવે રેવા જો ની બાપા, નેવું, એકાણું,
એકાણું.
એ ભાઈ મુન્નાભાઈ, ઘડીક. એ ભાઈ મુન્નાભાઈ, હજી થઈ.
સારું છે.
એકસો ને એકાણું રૂપિયા ભાવ ગયો છે મિત્રો.
એ આયા હોય ગયો
ત્રણસો આઠ છે, લેલો ભાઈ.
એકત્રીસ રૂપિયા મિલ.
એકત્રીસ રૂપિયા, એકતાલીસ,
વાહ પોપટ વાહ.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલતો બસો એકતાલીસ, બસો ને એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલતો બસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલતો બસો એકતાલીસ.
આને ક્યાં ઊભું રહીને જવું છે?
કોઈની ઈચ્છા ભાઈ? બેતાલીસ, બેતાલીસ,
પીડીને પૂછે.
બસો ને બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલતો તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા બોલતા બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા બસો ઉડતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા,
કેટલા ગયા? લોકો રહેવા લાગે.
પચાસ રૂપિયા બસો પચાસ, પચાસ રૂપિયા બોલતા બસો પચાસ, પચાસ, પચાસ રૂપિયા બસો પચાસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા બસો ચોપન, ચોપન રૂપિયા બોલતા બસો ચોપન. આ તમે તમારું કામ કરો છો.
જય ભવાની કંપની છે.
આવું છે નહીં એટલે બોલ છે નહીં બધા. ચોપન, ચોપન રૂપિયા બસો ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા સત્તાવન, સત્તાવન રૂપિયા બસો અઠાવન, અઠાવન રૂપિયા બસો અઠાવન.
લાવો ભાઈ લાવો, હારી હારી છે ભનુભાઈ બધી.
અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ બસો ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ બસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલભાઈ બસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
સીધે સીધી ચડી જાય, સીધે સીધી ચડી જાય. એટલે ભાઈ પીડી ક્યાં ગયો? હાલ લે, હજી બાકી છે પીડી, આખો પીડી બાકી છે. જો એજન્ટ આવ્યો,
બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોલભાઈ બસો બોતેર
આખો બાકી છે પીડી.
તોતેર એંશી એંશી રૂપિયા બસો એંશી રૂપિયા બોલભાઈ બસો એંશી એંશી રૂપિયા બસો એંશી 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 રૂપિયા.
મિત્રો, બસો ને એંશી રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો ક્વોલિટી, સારો ભાવ ગયો છે બસો ને એંશી.